મોરબી ઝુલતા બ્રિજ દુર્ઘટના કેસમાં જયસુખ પટેલની મુશ્કેલી વધી છે, કારણ કે હાઈકોર્ટે આરોપી જયસુખ પટેલની જામીન અરજી ફગાવી દીધી છે. એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા. ત્રીસ ઓક્ટોબરના રોજ આ ઘટના બની હતી, જેમાં સાંજે સાડા છ વાગે મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા. આ જ કેસમાં મુખ્ય આરોપી જયસુખ પટેલે જે જામીન અરજી કરી હતી તેને હાઈકોર્ટે ફગાવી છે. મહત્વની બાબત એ પણ છે કે સરકારે જયસુખ પટેલના જામીન માટે સહમતિ દર્શાવી હતી, જોકે હવે હાઈકોર્ટે તેમના જામીન છે તે ફગાવ્યા છે અને પીડિતા પીડિતો છે તેમનો જે મત છે તે તેમનો સ્વીકાર કરવામાં આવ્યો છે. પીડિતો તરફથી કહેવામાં આવ્યું હતું કે હાઈકોર્ટે સિદ્ધાંત અનુસાર પોતાનો નિર્ણય કરવો જોઈએ.
બીજી રજૂઆત જે પીડિત પરિવારો તરફથી નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી હતી એ એસઆઈટીના રિપોર્ટ ઉપર ભાર આપવામાં આવ્યો હતો. એસઆઈટીના રિપોર્ટની અંદર સંપૂર્ણ આ જે બ્રિજ કોલેપ્સ થયો છે એની સંપૂર્ણ જવાબદારી ઓરેવા કંપનીને આપવામાં આવી છે, ટાંકવામાં આવી છે. તેમને ઘણી બધી વસ્તુઓ માટે કેરલેસ અને બેઝલેસ દર્શાવવામાં આવ્યા છે. તે સંદર્ભે એ આ દુર્ઘટના થતા રોકી શકતા હતા. તેમના દ્વારા બ્રિજ પર કોઈ પણ પ્રકારની એવી સુવિધાઓ રાખવામાં ન આવી હતી જે સંદર્ભે બ્રિજ પર કેટલા લોકો જશે તેના ઉપર અંકુશ લગાવી શકાય, ભીડને રોકી શકાય, ભીડને કંટ્રોલ કરી શકાય. આ બ્રિજનું કામ તેઓ દ્વારા કોઈક થર્ડ પાર્ટીને રિનોવેટ કરવા માટે આઉટસોર્સ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે જે વ્યક્તિએ આ બ્રિજનું કામ કર્યું છે તેની પાસે પણ કોઈ પ્રકારના ટેકનિકલ નોલેજ વગર એને આ કામ કર્યું છે. જ્યાં સુધી નોલેજની વાત છે કે આ બ્રિજ જે છે એ પ્રિકેરિયસ કન્ડિશનમાં હતો, એ ડાયલેપ્ટેડ કન્ડિશનમાં હતો, એ જર્જરિત હાલતમાં હતો, તેનું જ્ઞાન અને તેની નોલેજ સંપૂર્ણપણે આ કંપનીના એમડી એટલે કે જયસુખ પટેલને હતું. તેઓને સંપૂર્ણપણે એ નોલેજ હતી કે આ પુલ ચાલુ કર્યાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે, તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આ ખુલ આ જે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો તે સંદર્ભે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું બ્રિજ ફિટનેસ સર્ટિફિકેટ કે બ્રિજ મેન્ટેનન્સ સર્ટિફિકેટ તેઓએ ઓબ્ટેન કર્યું હતું નહીં.